બનાસકાંઠા જિલ્લામાં કાંકરી તાલુકાના મુખ્ય મથક શિવરી પોલીસ સ્ટેશન વિસ્તારના અતિ સંવેદનશીલ વિસ્તાર આર અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી પ્રાપ્ત વિગત અનુસાર સોવી વાહિની દ્રુત દળ અમદાવાદ ગુજરાતની બે ટીમો દ્વારા શ્રી રાતુલદાસ દાસ કમાન્ડેડ સો વાહિની દળના માર્ગદર્શન અને દિશા નિર્દેશ બનાસકાંઠા જિલ્લામાં પંદર નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસ સુધી શ્રીમતી કૃષ્ણાકુમારી સહાયક કમાન્ડેન્ટના નેતૃત્વમાં શિહોર પોલીસ સ્ટેશન વિસ્તારના અતિ સંવેદનશીલ સિહોરી ઉમરી અરડુવાડા કંબોઈ રાનીરમાં આર એફ જવાનો અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી જેમાં દરેક સંવેદનશીલ અને સંવેદનશીલ વિસ્તારની જાણકારી મેળવી હતી અને સામાન્ય લોકો સુધી પોલીસ તંત્રનો સુમેળ થાય તેમજ અગાઉ કોઈ અઘટિત ઘટનાઓ બનેલ હોય તો તેનો તાગ મેળવી જે તે વિસ્તારમાં આગેવાનો સાથે મળી ભૌગોલિક સ્થિતિ અને પાછળના એક વર્ષમાં કેટલી ફરિયાદો થઈ હતી તેની જાણકારી એકત્રિત કરી કોઈપણ આપતકાલીન સ્થિતિને નિયંત્રણ કરવા માટે તંત્રને સરળતા રહે તે માટે આનો અભ્યાસ કરી લોકોની વચ્ચે જઈ પોલીસ કેવી રીતે મદદ કરી શકે પોલીસની છબી મજબૂત બને અને અસામાજિક તત્વો સામે કડક પગલા લેવામાં આવે તે માટે પોલીસ સ્ટેશનમાં બિહોલા સાથે શાંતિ સમિતિની બેઠક યોજી દરેક સમાજોની ભાઈચારાની ભાવના જળવાઈ રહે તેવી આશા વ્યક્ત કરી હતી અને ત્યારબાદ વૃક્ષારોપણ અને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને સિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા અકોલાના તાંબાના ગામોમાં શાંતિ ને સલામતી તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવી આશા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી જોકે આ ફ્લેગ માર્ચ એક મહત્વપૂર્ણ સાબિત થશે જોકે આમનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી સહિત વિધાનસભા અને લોકસભા બેઠકો માટે લાભદાયી થશે જો કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તો જોતે વિસ્તારમાં તાત્કાલિક અસરથી ફોર્સ પહોંચી શકે અને પરિસ્થિતિને કાબૂમાં લઈ શકે તેવી તૈયારીઓ થઈ રહી હતી અહેવાલ રામજી પરાગો